સુરત રૂપિયા નવસો કરોડ થી વધુ ડબ્બા ટ્રેડિંગના કૌભાંડ નો પોલીસે પર્દાફાશ કર્યો છે નાણાં ક્રિકેટ ટેનિસ ફૂટબોલ જેવી ગેમોમાં લગાડવામાં આવતા હતા એસઓજી દ્વારા એ સમોને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસે ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ પોલીસે ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ ઇન્વોઇએ ફાઇલ તેર સિમ કાર્ડ એકત્રીસ પાસબુક સિત્યાસી ચેકબુક બે એ ડેબિટ કાર્ડ કલર પ્રિન્ટર સહિત સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે તપાસ દરમિયાન રૂપિયા નવસો અડતાલીસ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે પોલીસે નંદલાલ ઉર્ફે નંદુ ગેવરિયા વિશાલ ઉર્ફે વિકી ગેવરિયા જયદીપ પીપડિયા ભાવિન હીરપ્રા નવનીત ગેવરિયા સાહિલ સુવાગિયા ભાવેશ કિહલા બકુલ તરસ સરિયા જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયા સામે કાર્યવાહી કરી છે અઠ્યાવીસ તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટર લજામણી ચોક મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર શેરબજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એ એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા ને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સિસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે ક્રિકેટ છે ટેનિસ છે જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ દસ લાખ રૂપિયા રોકડા એકત્રીસ પાસબુક ડેબિટ કાર્ડ પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજારનું મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા આ બંને મુખ્ય આરોપી છે તે ઉપરાંત જ્યાં પૈસાની લેવડ દેવડ આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ એવા જયદીપ ભાવિન નવનીત સોહિલ ચાર આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિલા અને બકુલ રસરિયા ટોટલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે બોગસ ડોક્યુમેન્ટને લગતી ત્રણસો આડત્રીસ બી એનએસ તથા ત્રણસો અઢાર તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગના અને પહેલાં તે જે ડબ્બા ટ્રેડિંગ છે એ પેપર ઉપર ચાલતું હતું કાગળ પર લખીને પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકોએ આ સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેરનો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું તો ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે પરંતુ જે અત્યારે જે સનરાઈઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે દોઢેક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ કરે છે અને સનરાઇઝ ડેવલપરની એક એ લોકોએ સોસાયટી પણ રિયલ એસ્ટેટની ડેવલપ કરી છે અને એની આડમાં આ પ્રવૃત્તિ કરતા હતા અત્યાર સુધી અમને જે જે માહિતી મળી છે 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 આઈડી એ એ લોકોએ બનાવી અને ટોટલ વ્યવહારો તેતાલીસ કરોડના વ્યવહારો અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનના વ્યવહારો મળ્યા છે એ સાડા ચાર કરોડ સમથિંગના મળેલા છે સંપર્ક ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા અને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેરબજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેરબજારમાં રોકાણ કરતા હોઈએ તો તમે તમારા જે વ્હાઈટ ઇન્કમ છે કે જે તમારા બેન્કના નાણાં છે એનીથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે જ્યારે આની અંદરના ટ્રેડિંગની અંદર બ્લેકના જે તમારા નાણાં છે એનાથી તમે ટ્રેડિંગ કરી શકો અને નફો અને નુકસાન એની અંદર કોઈ ટેક્સ પણ ન ભરવો પડે અને સરકારની એ રીતે ટેક્સની ઉપર જે સરકાર સાથે આ લોકો દ્રોહ કરી રહ્યા હતા આઈડી બનાવવામાં તો આઈડી તો આ લોકો ફ્રી ઓફ ચાર્જ બનાવી દેતા હતા એટલે જે ગ્રાહકો એના તરફ આકર્ષતા હતા પરંતુ એ લોકો એવી રીતે કરતા પહેલાં તો એવું ચાલતું હતું કે ભાઈ જે લોકો રમે લો કે કોઈ શેર પરચેઝ કરે એનો ભાવ વધે તો જે ડિફરન્સ છે આ લોકો એને આપતા હતા જો એનો ભાવ ઘટે તો એ લોકો જે રમતા હોય એની પાસેથી ડિફરન્સ લેતા હતા પરંતુ એમાં પણ ઘણી વખત કારણ કે આ ગેરકાયદેસર વ્યવહાર હોવાને કારણે એકબીજાની પૈસાની લેવડ દેવડમાં વાંધો પડતો હોય પહેલાં એ લોકો સિક્યુરિટી ડિપોઝિટ તરીકે પૈસા જમા કરાવડાવતા હતા અને ત્યારબાદ તેઓ આ ઓનલાઈન સટ્ટો રમાડતા હતા કેશમાં પણ પૈસા લેતા હતા અને ઓનલાઈન બીજાના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન પણ કરાવતા હતા જે આઈડી મળી આવ્યો છે બસોથી બસો પચાસ છે એની તપાસ અમારી ચાલુ છે મોટાભાગના સુરતના છે થોડા ઘણા બહારના પણ હશે પણ એ આગળ તપાસમાં ખુલશે તે રીતે આપણે જાણ કરીશું